સાબરકાંઠાના હિંમતનગરમાં એક પર સામૂહિક દુષ્કર્મની ગંભીર ઘટના સામે આવી હતી. ગત તારીખ 26મીએ આ સગીરા ઘરેથી અનાજ દળાવવા માટે નીકળી હતી, ત્યારે બાઇક પર આવેલા 3 વ્યક્તિઓએ તેને બળજબરીથી ખેતરમાં ખેંચી જઈ દુષ્કર્મ આચર્યું હતું. સગીરાએ ઘરે જઈને પરિવારને હકીકત જણાવતા તેના પિતાએ તાત્કાલિક ગાંભોઈ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે આ ગંભીર ઘટનાની ત્વરિત તપાસ હાથ ધરી ગણતરીના કલાકોમાં 3 ફરાર આરોપીઓને ઝડપી લીધા હતા. પોલીસ તપાસમાં 2 આરોપીઓનો દુષ્કર્મના અને એક આરોપી મદદગારીના કૃત્યમાં સામેલ હોવાનું જાણવા મળ્યું હતું. પોલીસે આરોપીઓ પાસેથી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરી તેમને કોર્ટમાં રજૂ કર્યા હતા, જ્યાંથી ત્રણેય આરોપીઓને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવામાં આવ્યા છે.
ગાંભોઈ પોલીસ સ્ટેશન ખાતે તારીખ 27ના રોજ સામૂહિક દુષ્કર્મની ફરિયાદ નોંધાયેલ છે. જે ભોગ બનનાર છે તે સગીર વયની બાળા છે, તેના પિતાજી તરફથી ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. એમાં કુલ 3 આરોપીઓ છે. બનાવની વિગત એવી છે કે 26 તારીખના સાંજના 6, 6:30 આસપાસ અંધારાનો સમય થતાં આરોપીઓ પૈકી એના એક વ્યક્તિએ બાઇક આડું રાખીને આ બાળાને લાફો મારીને એને ખેતરમાં ખેંચી લીધેલું અને 2 આરોપીઓએ તેના સાથે દુષ્કર્મ કરેલું અને ત્રીજા આરોપીએ તેને પકડી રાખેલી હતી. આ ત્રણેય આરોપીઓને તાત્કાલિક પોલીસે શોધખોળ કરી અટકાયત કરેલી અને એમને અટક કરી નામદાર કોર્ટમાં મોકલી આપેલ છે. જે 3 આરોપી છે એમાંથી એક આરોપીની 26 વર્ષ ઉંમર છે, એકની 22 વર્ષ છે અને એકની 28 વર્ષ ઉંમર છે. 3 આરોપી પૈકી એક આરોપી છે એ પરિણીત છે, 2 વિવાહિત નથી. આ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવેલ છે અને તે બાબતે જરૂરી કાર્યવાહી કરેલ છે.